ઉયા ઉયા.
હા, એ હમણાં તને એ અપાઈ દઉં. હું
હાલો ભોળા દાદા.
એ ભોળા દાદા નહીં, ભોળા દાદા માણસ બોલું.
તો ભોળા દાદા ફોન દે ને.
એ ભોળા દાદા મોઢું ધોવાઈ ગયા, કામ હોય ઈ બોલો ને.
એ બકુલભાઈ ને ઓલા હુયા હુયા બે જણા દુકાને આવ્યા અને વસ્તુ માગે છે.
એ એના વસ્તુ આપો, બકુલભાઈ ને ભોળા દાદા જ મોકલ્યા.
હા તો વાંધો નહીં, લે તો આપી દઉં.
હા, હું કીધું?
કીધું દેવાની વસ્તુ.
હા, તો પછી આપવા માંડો ફટાફટ. હાલો. હમ અને એક રોલ નું પેકેટ એટલે લખી નાખજો હો.
પણ બકુલભાઈ રોલ હું કામ લઈ જાવ? ભોળા દાદા થી ક્યાં રોલ સવાય એમ છે, એના મોઢામાં બે જ દાંત છે.
પા હુયા હુયા હટુ.
ઠીક તો લઈ જાવ, બીજું હું.
ઉયા ઉયા.
આ લેવું, આ લેવું ઉયા ઉયા.
ઉયા ઉયા. ઉયા ઉયા.
એ હા, એ આવડું આ ઉયા ઉયા.
ઉયા ઉયા. ઉયા ઉયા.
આ ખાવાની વસ્તુ નથી, કપડા ધોવાનો કૂસો હશે, એ ન લેવાય.
ઉયા ઉયા.
હા બસ, લ્યો લાવો.
લ્યો બકુલભાઈ, અને તેલનો ડબ્બો અહીં પડ્યો, અહીંથી લઈ લ્યો.
હો લેતા જઈ. હાલ ઉયા ઉયા.
ઉયા ઉયા.
મુહૂર્તમાં જ ઘરાક આવી ગયા બાકી વાળા. હાલો હું ભાગું હવે, શટર બંધ કરીને આમાં હું ધંધો કરવો.
હાલો ને હાલો ને ભોળા દાદા, મોઢું ધોઈને હું ગોળા તૈયાર કરીને બેઠો.
એટલે તું ગોળા તૈયાર કરીને બેઠો, પણ ઓલા હુયા હુયા ને તો આવવા દે. હુયા હુયા વગર કોને મોકલશું?
એ મમરાભાઈ નો ઘણી વાર પેલા ફોન આવ્યો હતો, હવે પોગવામાં જશે. લ્યો મમરાભાઈ તો આવ્યા.
લ્યો ભોળા દાદા,
આ શું છે?
બિલ છે.
દસ રૂપિયાની બજારમાં બિલ થોડું લાવવાનું હોય.
દસ રૂપિયાની બજારનું બિલ નથી, અઠ્યાવીસો રૂપિયાનું બિલ છે.
અઠ્યાવીસો રૂપિયાનું બિલ?
હા લે બકુલભાઈ એક તેલનો ડબ્બો લઈ ગયા છવ્વીસો રૂપિયાનો અને બસો રૂપિયાની બીજી વસ્તુ લીધી.
કેમ? તે એવું ક્યાં મેં આપવાનું કીધું તું?
તમારા માણાને પૂછો, મેં એને ફોન કર્યો ને તે બકુલભાઈ કે જે માગે ને આપી દો એમ કીધું મને.
બાપા
મેં ક્યાં એવું કઈ કીધું તું?
તમે કે દુકાને મારું નામ દેજે, મેં કીધું જે જોતું એ આપી ગયો.
બકુડો ક્યાં છે?
ભોળા દાદા બકુલભાઈ હુયા હુયા તો કાર ના દુકાનેથી નીકળી ગયા હતા.
તો તો એના ઘરે જ હશે. હાલે એલા દારૂ ગોળો લઈ લે, હાલો એના ઘરે જઈએ, હાલો.
એ જો આમ આમ ખવાય ઉયા ઉયા.
ઉયા ઉયા.
હા એ એમ સૌ
એ હું
આ કહું કરિયાણું ને તેલનો ડબ્બો ને બધું ઘરમાં તો મૂક.
તમે લાવ્યા?
તો એક મહિનો હાલે એટલું કરિયાણું, અને જો આ તેલનો ડબ્બો આવી ગયો.
સારું કર્યું લ્યો લાવ્યા તે, બધું ખૂટવા જ આવ્યું તું. અને આ કપાસિયાનું તેલ લાવ્યા એન કરતા સિંગ તેલનો ડબ્બો લાવ્યા હોત તો.
હવે એક તો માઇન્ડ માઇન્ડ તેલના ડબ્બાનો મેળ કર્યો, ચાકે સિંગ તેલ લાવ્યા હોત ને આ લાવ્યા હોત ને તે લાવ્યા હોત ને, મૂકી દે તું જે લાવ્યો ઈ.
એ હારું.
તો અને ઉયા ઉયા તું એ ખાવામાં બેક ઉતાવળ રાખજે, પછી આપણે ભોળા દાદાની વાડીએ જવાનું છે.
ઉયા ઉયા.
હા
મમરાભાઈ એમ તો વિયો તો
ઓય બાપા,
તેલનો ડબ્બો કરિયાણું લાવવાનું કોણે કીધું તું?
ત્યાં હુયા હુયા ભાગ અપાવવા ગયો તો તો મારે વસ્તુ ઘટતી હતી એટલે લેતો આવ્યો.
હા તે અઠ્યાવીસો રૂપિયા મમરાભાઈ હવે તું આપી દેજે.
હું અત્યાવીસો છે ને આપું, તેલના ડબ્બાના આપી દઈશ બસો રૂપિયાનો મેં ભાગ લાવ્યા.
તમે બે નક્કી કરી લ્યો પૈસા મને કોણ આપશે ઈ.
એ બધું નક્કી પછી કરજો, અહીંયા મને વજન લાગે.
હા તો લાય હું ગોળા લઈ લઉં, વજન લાગે.
મમરા બા આઘું રાખો ને. હાલો બકુડા, પેલા આને છે ને મોકલી દેવી, પછી તારો મામલો પતાવી. હાલો.
હાલો હાલો હાલો, હાલ તાર જવાન છે ઉયા ઉયા.
ઉયા ઉયા.
હા ઉયા ઉયા.
હા, તારા બધા ઉયા ઉયા છે ને, ને તારે જવાનું છે. હાલ.
બસ અહીંયા ઉભો રહી જા.
ઉયા ઉયા. મસાલ છે ને?
એ મશાલ અહીંયા જ પડી કે દુની.
તો વાંધો નહીં,
હું શું કહું ભોળા દાદા, થોડાક દી ઉયા ઉયા ને અહીંયા રાખો ને.
તો તું તારા ઘરે રાખજે.
અરે આ તો મેં કીધું અહીંયા હોય તો મારે ને એને બેને ભાગનું હલ્યા કરે ને.
હમ, તારે ભાગનું આયા કરે. બે રોટલા કર્યા તા ઈ આ ઉયા ઉયા ખાઈ ગયા, અમે હજી ભૂખ્યા છીએ.
અને આમ જો ઉયા ઉયા, ન્યા જઈને કેજે ઈવડા ઈ બહુ સારા માણસો હતા, મને હાંસવો થો, તમે તો અમને નહોતા હાંસવા.
ઉયા ઉયા.
એટલે એવું કે મને બહુ હાસવે એમ. આ જઈને મોટા ઉયા ઉયા કે હે ને તો ઈ બધા ગિલોલ થી અહીંયા ભેગા થાહે.
<laughs> અહીંયા એકલા ઉયા ઉયા થઈ જાય કા.
તો હું
અને આમ જો બધા ઉયા ઉયા ને કહેજે આવતા વર્ષે છે ને આ બધા પાછા આવશે ન્યા.
ઉયા ઉયા. આ બધા નહીં, તું જાજે, અમે કાંઈ નથી જવાના.
પાંચ દી એ ધરા ધોડ્યા રહ્યા.
<laughs> હાલો હવે તો બેહાડો બીજું હું. મૂક ગોળો બે હમણાં જાતો સીધો જંગલમાં. હો
આ લે મસાલ હળગાય તોપ માસ્તર.
કેમ ટોપ માસ્ટર?
તે બકુલભાઈ બધાને તમે તોપથી મોકલ્યા હતા.
હા ઈ હાસુ. હાલો તૈયાર હો.
ઓ બાપા, ઓ બાપા, એટલે સસુરિયું કેમ છો?
હું છું સસરિયો છું.
ઓય બાપા,
ગોળા તો હારા બનાવતો હોય.
તે તમે ગોળા બનાવ્યા હતા ને ઈ સુસુરિયા થતા હતા.
હે,
તો તમે હતા નહીં, હું સારોલાન ઢગલા ઉપર પીડ્યો તે દી.
એટલે હા, એ તો ભૂલાઈ ગયો.
પણ હારો ગોળો મૂકો.
હે લ્યો.
બસ હારો ગોળો મૂકો. હાલો બેહાડો પાછો. અને ભોળા દાદા આઈન પા વયાવો નકર તમે વ્યા જાઓ સીધા જંગલમાં, મોટો ગોળો છે.
એ ના ના, હમણાં તો આપનો ફોડતો હું એમ તો આવું છું.